મેં છેલ્લા 6 મહિનેથી નોટિસ કર્યું કે માણસ પોતાની શ્રદ્ધા મૂકીને જાય છે ને, તોય દાદા એનું કામ કરી નાખે છે. તો જોડાવાની લપમાં હું કામ પડવું?
નમસ્કાર દર્શક મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું અને ધબકતું સુરાપુરા ધામ, જે મિત્રો સુરાપુરા દાદા વીર હૃદય દાદા અને વીર તેજય દાદા સાક્ષાત બિરાજમાન છે. મિત્રો, હજારોની સંખ્યામાં છે તે મિત્રો શ્રદ્ધાળુ શ્રી સુરાપુરા દાદાના સાનિધ્યમાં ભોળાદ ભાલ આવે છે અને મિત્રો અત્યાર સુધીમાં સુરાપુરા દાદાના સાનિધ્યમાં અનેક લોકો દારૂના વ્યસન છોડાવી ચૂક્યા છે. આ ઉપરાંત પણ મિત્રો અનેક પ્રકારના દુઃખ છે તે મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં મિત્રો સુરાપુરા દાદા છે તે છોડી ચૂક્યા છે. મિત્રો, સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય દાનભા બાપુ મિત્રો જણાવી રહ્યા છે કે મિત્રો તેઓ છેલ્લા 6 મહિનાથી જોઈ રહ્યા છે કે મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં ખાલી લોકો છે તે શ્રદ્ધા સુરાપુરા દાદા ઉપર રાખે તો પણ સુરાપુરા દાદા છે તેમના દુઃખ દૂર કરે છે, ક્યાંય જોડાવાની પણ જરૂર નથી. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર પૂજ્ય દાનભા બાપુ શું જણાવી રહ્યા છે તેમનો વિડીયો શરૂ કરીએ.
શું કરે છે એનીથી મારે કઈ લેવા દેવાય નહીં, કે અમે કોઈની હરીફાઈ નથી કરતા. બસ જો 900 વર્ષે આ શક્તિ કામ કરી રહી છે અને અમને નિમિત્ત બનાવ્યા છે અને અમે એ જ કામ કરીએ છીએ કે જે એ નથી કરી શકતા. બાકી બધું કરી શકશે, પણ તમે બધા આવો ને તો એને જમાડવા માટે અમને રાખ્યા છે. સમજાય છે? અને આ હતું કે હું જવાબ એ આપતો હતો કે લોકોને જોતા હતા, પણ તે વખતે કેવું છે, સંખ્યા ઓછી હતી, 50-100 માણસ આપતું તો કહેતા હતા. સમજાય? હા કે ના તો બોલો ભલા માણસ. ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લો. એટલે હવે કોઈને એવું ના થાય. પણ અમે છેલ્લા 6 મહિનેથી નોટિસ કર્યું કે માણસ પોતાની શ્રદ્ધા મૂકીને જાય છે ને, તોય દાદા એનું કામ કરી નાખે છે. તો જોડાવાની લપમાં હું કામ પડવું? અને અમારો ઉદ્દેશ્ય એ જ હતો કે લોકોને આમાંથી બહાર લાવો.
તો મિત્રો, વિડીયો જોઈને પૂજ્ય દાનભા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો ક્યાંય જોવરાવાની જરૂર નથી. મિત્રો, સુરાપુરા દાદા ઉપર સાચી શ્રદ્ધા અને સાચી ભક્તિ રાખશો તો પણ મિત્રો સુરાપુરા દાદા છે તે મિત્રો તમામ લોકોના દુઃખ દૂર કરી રહ્યા છે. અત્યાર સુધીમાં મિત્રો હજારો લોકોના દુઃખ છે તે મિત્રો સુરાપુરા દાદા દૂર કરી ચૂક્યા છે. તો મિત્રો, આ અંગે તમે શું કહેવા માંગશો તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. અને હા મિત્રો, સુરાપુરા દાદાને માનતા હોય તો જય શ્રી સુરાપુરા દાદા પણ લખી નાખજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય.